છોટાઉદેપુરના જબુ ગામના દશાલાડ સમાજ દ્વારા વડોદરા ખાતે હોળીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. વાઘોડિયા રોડ, સંખેડા, દશાલાડ ભવન, વડોદરા ખાતે જબુગામ દશાલાડ સમાજ વડોદરા દ્વારા આયોજિત હોલી કે રંગ રસિયા સંગ ફૂલ ફાગ ઉત્સવનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય શ્રેષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજ, શ્રી વૈષ્ણવ યુવા આચાર્ય ચરણ પરમ પૂજ્ય 108 શ્રી શરણકુમારજી મહોદય શ્રીની મંગલમય પ્રેરક ઉપસ્થિતિમાં વડોદરાનું સુપ્રસિદ્ધ રશિયા ગ્રુપ સુખ વિશાલ વૃંદ વાડા લાલાભાઈ અને તેઓની સમગ્ર ટીમ દ્વારા રશિયાની ભારે રમઝટ બોલાવી વૈષ્ણવ મહિલાઓ કૃષ્ણ ભક્તિમાં લીન થઈને નાચી ઝૂમી ઉઠી ભક્તિનો અનેરો આનંદ માણ્યો. પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રીના હસ્તે ફૂલોને વર્ષા વરસાવી હોલી રમવામાં આવી હતી. સુખ વિલાસ વૃંદના લાલાભાઈ, કિરણભાઈ, મુકેશભાઈ ગ્રુપ દ્વારા મેરો ખાઈ ગયો બાજુ બંધ ઓ રસિયા હોળી રે જેવા વ્રજ ગીતોનું મધુર કંઠના સુરીલા અવાજે રસિયાઓનું સંગીતના તાલે વૈષ્ણવ ગોપ ગોપી ભાવે પ્રભુ શ્રી કૃષ્ણને રાધાની લીલાઓની યાદ કરી વૃજના નૃત્યાંગનો કરીને સૌ વૈષ્ણવો ગેલમાં આવી અલૌકિક આનંદના લાભો લઈ રશિયામાં જંબુ ગામના ધર્મપ્રેમી ભક્તો અને વૈષ્ણવો મોટી સંખ્યામાં લાભ લીધો હતો. પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહોદય શ્રીના વરદ હસ્તે મુખ્ય મનોરથીનું પુષ્પગુચ્છ અર્પણ કરી મોમેન્ટો આપી તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જ્યારે ઉપસ્થિત મહાનુભાવોનું સમાજના હોદ્દેદારોએ પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કર્યું હતું. આ રીતે હોલી રંગ રસિયા સંગ ફૂલ ફાગના ઉત્સવની રંગે ચંગે આનંદ ઉલ્લાસ સાથે જંબુ ગામની મહિલાઓ વૈષ્ણવો દ્વારા ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી.